મોદી સરકાર ખેડૂતોના આંદોલન વચ્ચે મહેરબાન થઈ ગઈ છે અને તિજોરી ખુલ્લી મૂકી દીધી છે. દેશના અગિયારથી બાર કરોડ ખેડૂતો માટે કૃષિ મંત્રાલયે જબરદસ્ત નિર્ણય લીધો છે. ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની પાક લોન માટે વાર્ષિક સાત ટકાના ઓછા વ્યાજ દરે કૃષિ લોન આપવા માટે યોજના લાગુ કરી છે.
આ યોજના હેઠળ બેંકોને તેમના સંસાધનોના ઉપયોગ પર વાર્ષિક બે ટકાની વ્યાજ છૂટ આપવામાં આવે છે. ખેડૂતોની લોનની સમયસર ચૂકવણી પર ત્રણ ટકા પ્રોત્સાહન આપવામાં આવે છે. દિલ્હીમાં હાલમાં ખેડૂતો આંદોલન ચાલી રહ્યું છે. મોદી સરકારના છેલ્લા દસ વર્ષના કાર્યકાળ દરમિયાન કૃષિ ક્ષેત્રમાં બેંક લોન ઝડપથી વધી છે. બેંકોએ ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના એપ્રિલ જાન્યુઆરી સમયગાળા દરમિયાન લોન તરીકે રૂપિયા વીસ પોઈન્ટ ઓગણચાળીસ લાખ કરોડનું વિતરણ કર્યું છે, જ્યારે સમગ્ર બે હજાર તેર ચૌદમાં ખેડૂતોને રૂપિયા સાત પોઈન્ટ ત્રણ લાખ કરોડની લોન આપવામાં આવી હતી. ખેડૂતોની કૃષિ ધિરાણ મોદી સરકારે વધાર્યું છે. સરકારે બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં કૃષિ લોનનો લક્ષ્યાંક વીસ લાખ કરોડ રૂપિયા રાખ્યો હતો. બેંકોએ પહેલેથી જ લક્ષ્યાંક પાર કરી દીધો છે. આ નાણાકીય વર્ષમાં આ આંકડો રૂપિયા બાવીસ લાખ કરોડને પાર કરી શકે છે. કૃષિ મંત્રાલયે ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની પાક લોન માટે વાર્ષિક સાત ટકાના ઓછા વ્યાજ દરે કૃષિ લોન આપવા માટે યોજના લાગુ કરી છે. આ યોજના હેઠળ બેંકોને તેમના સંસાધનોના ઉપયોગ પર વાર્ષિક બે ટકાની વ્યાજ છૂટ આપવામાં આવે છે. ખેડૂતોને લોનની સમયસર ચૂકવણી પર ત્રણ ટકા પ્રોત્સાહન આપવામાં આવે છે. ક્યારેક ક્યારેક રાજ્ય અને કેન્દ્ર સરકાર મહેરબાન થાય તો આ યોજનામાં વિના વ્યાજે ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા મળી જાય છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.